ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રોજ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ Gujarati Bible Reading પર આપનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આજનો સમય આપણને પિતા બાપે આપ્યો, એ સમયને માટે પિતા બાપનો આભાર માનતા આપણે આજના વચનોમાં જઈ રહ્યા છીએ ત્યારે પિતા બાપા વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને શ્રોતાજનોને સાંભળવાને માટે સહાયતા મદદ કરે બાપ. તો ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં આપણે જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, અજાયબ દોર્યા છે, ચલાવ્યા છે, વાપર્યા છે. અમારા જીવનોને માટે જોઈતા સગળા સારા વર્ણ તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડે છે. આ તમામ બાબતોને યાદ કરીને અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ, તમને ધન્યવાદ આપીએ છીએ બાપ. વિશેષ આ સમય તમે અમને આપ્યો છે કે અમે તમારા પવિત્ર અને જીવંત વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનોને આશીર્વાદિત કરજો, ઘણા લોકો સુધી આ વચનો પહોંચે એવી કૃપા તમે થવા દેજો. વચનો સાંભળનાર શ્રોતાજનોની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ, સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું તેરમું પુસ્તક પ્રથમ કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય. દાઉદ આમોનીઓ અને અરામીઓને હરાવે છે. આમોનીઓનો રાજા નાહાથ મરણ પામ્યો ને તેની જગાએ તેનો પુત્ર ગાદીએ બેઠો. દાઉદે કહ્યું, હું નાહાથના પુત્ર હાનૂન પર કૃપા રાખીશ, કેમ કે તેના પિતાએ મારા પર કૃપા રાખી હતી. માટે તેણે તેના પિતાના મૃત્યુ સંબંધી તેને દિલાસો આપવા માટે માણસો મોકલ્યા. દાઉદના સેવકો હાનૂનને દિલાસો આપવા માટે આમ્મોનીઓના દેશમાં તેની પાસે ગયા. પણ આમ્મોનીઓના આગેવાનોએ હાનૂનને કહ્યું, શું તમે એમ ધારો છો કે તમારા પિતાના સન્માનાર્થે દાઉદે તમારી પાસે દિલાસો આપનારાઓને મોકલ્યા છે?
શું તેના ચાકરો દેશની તપાસ કરવા, તેને પાયમાલ કરવા તથા દેશની બાતમી કાઢવા માટે તમારી પાસે નથી આવ્યા? તેથી હાનૂને દાઉદના સેવકોને પકડીને તેઓના માથા મુંડાવ્યા ને તેઓના જામા વચમાંથી કમર સુધી કાપી નાખીને તેઓને પાછા મોકલી દીધા. તે પુરુષોના કેવા હાલ કર્યા છે તેની ખબર કોઈએ જઈને દાઉદને આપી અને તેણે તેઓની સામા માણસોને મોકલ્યા, કેમ કે તેમને ઘણી શરમ લાગતી હતી. રાજાએ તેમને કહાવ્યું, તમારી દાઢી વધતા સુધી તમે યરીખોમાં રહો ને પછીથી મારી પાસે આવજો. આમોનીઓએ જોયું કે તેઓ દાઉદની નજરમાં ધિક્કારપાત્ર થયા હતા, ત્યારે હાનૂને તથા અમ્મોનીઓએ અરામ નહરાઈમમાંથી, અરામ માકામાંથી તથા શોબામાંથી પોતાને માટે રથો તથા સવારો ભાડે રાખવા માટે એક હજાર તાલંત રૂપું મોકલ્યું. તેમાંથી તેઓએ પોતાને માટે બત્રીસ હજાર રથો તથા માકાના રાજાને તથા તેના લોકોને પગાર ઠરાવીને રાખ્યા. તેઓએ આવીને મેદબા આગળ છાવણી નાખી. આમોનીઓ પોતાના નગરોમાંથી એકત્ર થઈને યુદ્ધ કરવા આવ્યા. દાઉદે એ સાંભળ્યું ત્યારે તેણે યોઆબને આખા સૈન્ય સહિત મોકલ્યો. આમ્મોનીઓએ બહાર આવીને નગરના દરવાજાની પાસે વ્યૂહ રચ્યો. જે રાજાઓ તેમની મદદે આવ્યા હતા તેઓ રણક્ષેત્રમાં એક બાજુએ ઊભા રહ્યા હતા. યોઆબે જોયું કે પોતાની સામે આગળ તથા પાછળ વ્યૂહ રચાયો છે, ત્યારે તેણે ઇઝરાયેલના સર્વ ચૂંટી કાઢેલા સૈનિકોમાંથી કેટલાકને પસંદ કરીને અરામીઓની સામે વ્યૂહ રચ્યો. બાકીના લોકોને તેણે પોતાના ભાઈ અબીશાઈની સરદારી નીચે સોંપ્યા ને તેઓએ આમ્મોનીઓની સામે વ્યૂહ રચ્યો. તેણે કહ્યું, જો મને અરામીઓ હરાવે તો તું મને સહાય કરજે, પણ જો તું આમોનીઓથી હારી જાય તો હું તને સહાય કરીશ. હિંમત રાખજે ને આપણા લોકને માટે તથા આપણા ઈશ્વરમાં નગરોને માટે આપણે બહાદુરી બતાવીએ. પછી Jehovah ને જેમ સારું લાગે તેમ તે કરો.
એ પ્રમાણે યોઆબ તથા તેની સાથેના સૈનિકો અરામીઓની સામે લડવા માટે નજીક ગયા, એટલે તેઓ તેમની આગળથી નાસવા લાગ્યા. આમોનીઓએ જોયું કે અરામીઓએ પીછેહઠ કરી છે, ત્યારે તેઓ પણ યોઆબના ભાઈ અબીશાઈની આગળથી નાસીને નગરમાં ભરાઈ ગયા. પછી યોઆબ યરૂશાલેમ પાછો આવ્યો. અરામીઓએ જોયું કે ઇઝરાયેલથી આપણે હારી ગયા છીએ, ત્યારે તેઓએ સંદેશિયાઓ મોકલીને નદીને પેલે પાર જે અરામીઓ હતા તેઓને હદાર એઝેરના સૈન્યના સરદાર શોફાકની સરદારી નીચે તેડાવ્યા. દાઉદને એની ખબર મળી, એટલે તે સર્વ ઇઝરાયેલને એકત્ર કરીને યર્દન ઉતર્યો ને તેઓ જ્યાં હતા ત્યાં જઈ પહોંચીને તેણે તેઓની સામે વ્યૂહ રચ્યો. જ્યારે દાઉદ અરામીઓની સામે વ્યૂહ રચી રહ્યો ત્યારે તેઓએ તેની સામે યુદ્ધ કર્યું. ઇઝરાયેલે અરામીઓને નસાડ્યા અને દાઉદે અરામના સાત હજાર રથમાંના યોદ્ધાઓને તથા ચાળીસ હજાર પાયદળ સિપાહીઓને મારી નાખ્યા ને તેમના સેનાપતિ શોફાકને પણ મારી નાખ્યો. જ્યારે હદારેઝેરના ચાકરોએ જોયું કે પોતે ઇઝરાયેલને હાથે હાર ખાધી છે, ત્યારે તેઓએ દાઉદની સાથે સલાહ કરી ને તેના તાબેદાર થયા. ત્યાર પછી ફરીથી કદી અરામીઓને આમોનીઓને સહાય કરવાની ઈચ્છા થઈ નહીં. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને આ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો તથા બુદ્ધિ જ્ઞાનને ડાપણ પણ પૂરા પાડો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે સવારથી અત્યાર સુધી સાત્યા સંભાળ્યા પ્રભુ. અમારા જીવનમાં તમે સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાની માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. તમારા સુંદર વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો અને તમારા વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ આવે એવું તમે થવા દેજો. જે લોકો મુશ્કેલીમાં છે, પ્રશ્ન છે, સતાવણીમાં છે પ્રભુ, ઘણી બધી એ લોકોની જવાબદારી માથે છે, ત્યારે પ્રભુ પિતા અમે સર્વને તમારી પાસે લાવે છે કે એમના જવાબદારીમાં પણ પ્રભુ તમે સહાયને મદદ કરો. મુશ્કેલી પ્રશ્ન હતો જે હોય પ્રભુ તમે દૂર કરો એ તમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે એ સર્વને પ્રભુ તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે તમારા તમા જે ઘરમાંથી મરણે પ્રવેશ કર્યો છે એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપો. ઘણા બધા એક્સિડન્ટમાં ઘવાયા છે પ્રભુ, ત્યારે એ એક્સિડન્ટમાં ઘવાયેલાઓને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે પ્રભુ પિતા એમના ઘાને તમે રૂજો, ડૉક્ટરોના હાથ તમે બનો અને જલ્દીથી પ્રભુ તેઓને સાજાપણું મળે, તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે બાળકો પ્રભુ બારમામાં પાસ થયા છે પ્રભુ, એ સર્વ માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને જે લોકો નાપાસ થયા છે એવા બાળકોને પ્રભુ તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડજો પ્રભુ. એ લોકો દુઃખી હશે ત્યારે બાપ તમારા આત્મિક દિલાસાથી ભરજો પ્રભુ, અને ફરી તે પ્રભુ ઉત્સાહ થઈ ફરીથી પરીક્ષા આપે પ્રભુ અને પાસ થાય એવું તમે થવા દેજો. જે એકથી સાતમા સુધીમાં જે બાળકો પાસ થયા છે સર્વને પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ અને એ લોકોને વધુને ઉત્સાહી બનાવજો એ તો બસ અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરી છે પ્રભુ. અમે જે કંઈ અત્યારે તમે અમને સુંદર તક આપી છે અને પ્રભુ પિતા જે તમે અમને સાધનો પૂરા પાડ્યા છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તારા સાધનો મારફતે પ્રભુ જ્યાં જ્યાં તમારું નામ નથી લેવાયું એ જગ્યાએ પ્રભુ આજે તમારું નામ લેવાય પ્રભુ, અને એ જગ્યાએ પ્રભુ આ સંદેશા પહોંચે એવું તમે થવા દેજો. જે લોકો પ્રભુ દુઃખી છે ત્યારે એમને પણ તમારો આત્મિક દિલાસો પૂરો પાડજો. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીર્વાદથી ભરપૂર કરજો અને અમારા પ્રેસિડેન્ટને પણ જે કંઈ માથે જવાબદારી છે જવાબદારી અદા કરવાની પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.